શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. ન્યાય કરતા ન્યાયપ્રિય શનિદેવ તારીખ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવ ને બેતાલીસથી રાશિ પરિવર્તન કરે છે. કુંભ રાશિથી પરિવર્તન કરી મીન રાશિમાં આવે છે. આ શનિદેવનું રાશિ પરિવર્તન તમારી વૃષભ રાશિ માટે કેવું રહેશે, કેવું ફળ આપનારા રહેશે? શનિદેવની ઢૈયા, શનિદેવની સાડાસાતી, પનોતી એવી વાત સાંભળીને ભલભલા ડરી જતા હોય છે. ભય થાય કે શું થશે હવે. પરંતુ ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે શનિદેવ શત્રુ જ નથી હતા. એવું નથી કે શત્રુ હોય છે, એવું નથી, તે મિત્ર પણ છે. શનિદેવ કર્મફળદાતા છે, ન્યાયપ્રિય. બધાને ખબર છે કે શનિદેવ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવે. એનું એક છે એક ઉજ્જૈનમાં આપણે વિક્રમ રાજા, રાજા વિક્રમાદિત્ય, જ્યારે શનિદેવની મહાદશા આવીને ત્યારે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા એમની પાસે સહાયમાં, તો પણ જ્યારે મહાદશા શનિદેવની આવી સાડા સાતી, ત્યારે વિક્રમ રાજાને પણ ત્યાં ઘાંચીનાર ત્યાં ઘાણી ફેરવવી પડી હતી. એમને પણ કષ્ટ ભોગવવું પડ્યું હતું. અને એમને શનિદેવ પ્રસન્ન થયા ને વિક્રમ રાજા ઉપર, ત્યારે શનિદેવે કીધું કે બોલો રાજા, માગો એ આપું. ત્યારે વિક્રમાદિત્ય રાજાએ કહ્યું હતું કે હે દેવ, મને જે આ તકલીફ આપી એ સામાન્ય માણસને ના આપતા, કેમ કે મેં તો સહન કરી પણ સામાન્ય જીવ આ સહન નહીં કરી શકે. આપણે જાણીએ છીએ શનિદેવની શનિશ્ચરની કથામાં આ દ્રષ્ટાંત છે. શનિદેવ જે છે, શનિની અધિપત્યવાળી બે રાશિ છે. સ્વામી શનિદેવ એ બે રાશિના સ્વામી ગણાય છે, એક મકર રાશિના સ્વામી અને કુંભ રાશિના સ્વામી. શનિની પ્રભુત્વવાળી આ બે રાશિ છે. કરેલા પાપનું પ્રાયશ્ચિત આ મહાદશા, પનોતી, સાડા સાતી આ બધું આવે ને ત્યારે એનું ફળ ભોગવવા તત્પર રહેવું પડતું હોય છે, એનું ફળ મળતું હોય છે દરેક જીવને. તો હવે આ તમારી વૃષભ રાશિ અક્ષર બહુ તમારી શુક્રની અધિપત્યવાળી રાશિ માટે શનિદેવનું રાશિ પરિવર્તન કેવું રહેશે તે આપણે જોઈએ. તો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમારે શનિદેવ કુંભ રાશિથી પરિવર્તન કરીને મીન રાશિમાં આવે છે, એટલે તમારી રાશિથી અગિયારમા લાભ સ્થાનેથી રહેશે. હવે શનિદેવનું અગિયારમા સ્થાનેથી ભ્રમણ એમનું રહેવું એટલે એ સોનાના પાયા ઉપર કહેવાય, સોનાના પાયા ઉપર પનોતી કહેવાય. એ થોડી નાની મોટી ચિંતા કરાવે, આર્થિક રીતે તકલીફ નહીં આપે, પણ કારણ વગરની નાની મોટી ચિંતાઓ રખાવે. સોનાના પાયે પનોતી હોય ને શનિદેવની, એટલે ચિંતાજનક રહ્યા કરે. અહીં તમને નાણાકીય રીતે તો લાભ રહેશે, કેમ કે અગિયારમા સ્થાનેથી છે ને, એટલે અગિયારમું લાભસ્થાન છે. અહીંયા નાણાકીય આર્થિક રીતે લાભ કરતા બની રહેશે. નોકરી વ્યવસાયમાં તમને તમારા કાર્યની કદર થાય.
આ પહેલાં પણ વિડીયોમાં કહેલું છે કે તમારી કાર્ય કરવાની છટા, દરેક કાર્યને અલગ અલગ ઢબથી કરવાની પદ્ધતિ અને તમારું એક કાર્ય નથી કરતા ત્યાં સુધી બરોબર છે, પણ જ્યારે કામ હાથમાં લો છો ત્યારે બીજા બધા કરતાં બહુ મસ્ત રીતે એને પૂર્ણ કરો છો. આ જે તમારી જે છે એક કામ પદ્ધતિ, એના લીધે કોઈ પણ વ્યક્તિ એપ્રિશિએટ થઈ જાય છે, એટલે એનાથી તમને માન, પ્રતિષ્ઠા, મોભો આ બધું મળી શકે છે. બીજું, અહીંયા તમને જે રૂટિન કાર્ય કરતાં અહીંયા થોડો કાર્યભાર વધશે, વર્કલોડ વધશે, પરંતુ કરેલી મહેનતનું શુભ ફળ શનિદેવ આપતા હોય છે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ જોઈએ તો તમારી રાશિ ઉપર રહેશે, દેશ સ્થાન ઉપર. તો દ્રષ્ટિથી શનિદેવ થોડું એ છે ફળ થોડું, તો અહીંયા તમારે તમારા આરોગ્યની ખાસ ચિંતા, આ આરોગ્યની બાબતમાં સાચવવું પડશે. તમારે ખાસ સંભાળવાનું રહેશે. ખાવા પીવામાં નિયમિતતા રાખવી, બહારના જે બને ત્યાં સુધી બહારના નાસ્તા પાણી ઓછા કરવા, કંટ્રોલ કરવા, તેમજ રાત્રિના જે ઉજાગરા છે મોડે સુધીના એ પણ તમારે ઓછા કરવા પડશે. કેમ કે અહીંયા આરોગ્યનું તમારે ધ્યાન લેવું પડશે. ઘરનું રીતે સાત્વિક ભોજન લો ને તો એ ખૂબ એ સારું ફળ આપશે, એ જરૂરી બની રહેશે. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા વિદ્યા અને સંતાન સ્થાને રહેશે. અહીંયા અભ્યાસ કરતા માટે આ સમય થોડો મહેનત માગી લેશે. તમને મહેનતનું ફળ આપશે, પણ જો ખાલી વિચારશો કે હું હોશિયાર છું મને આ આટલું મળી જ જશે તો એવું નહીં થાય. કાર્ય કર્યા વગર કે છે ને, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે મૃગા, તો એ પ્રયત્ન સિંહને પણ કરવો જ પડે છે. એમ તમારે પ્રયત્ન મહેનત કરવી જ પડશે. ખાલી વિચારો કરવાથી તમને એમાં સફળતા નહીં મળે. તમારે હાર્ડ વર્ક કરવું પડશે, તમારે માહોલ બનાવવો પડશે અભ્યાસનો, અને એ એ માહોલ બનાવશો અને તમે જે હાર્ડવર્ક કરશો એ એનું ફળ ઇતર પ્રવૃત્તિઓ જે છે મોબાઈલના તે બધી વસ્તુઓમાં તો થોડો રસ ઓછો કરવાનો અને આપણો જે ટાર્ગેટ હોય, જે આપણે લક્ષ્ય પ્રાપ્ત કરવાનો છે એના ઉપર તમારે એ ગોલ સિદ્ધિ માટે તમારે પ્રયત્ન સતત ચાલુ રાખવો પડશે. સંતાનની ચિંતા વધશે. એમની જે દ્રષ્ટિ શનિદેવની જે છે સાતમી, એ તમારા સંતાન સ્થાને છે, એટલે અહીંયા સંતાનની ચિંતા કરાવે, સંતાનને લઈને એના અભ્યાસની અભ્યાસ વિશેની પણ ચિંતા તમને રહ્યા કરે. શનિદેવની દસમી દ્રષ્ટિ છે એ તમારી રાશિથી આઠમા સ્થાને છે. હવે અહીંયા આઠમું આયુષ, વારસો, આ બધું સ્થાન એના પરથી જોવાય છે આઠમા સ્થાનેથી. અહીંયા બીજું દગો, છેતરપિંડી, કોઈનાથી દગો છેતરપિંડી ના થાય. અતિશય તમારો જે તમે આંધળો વિશ્વાસ મૂકો છો, એટલે અહીંયા તમારે ધ્યાન રાખવું પડશે. કોઈના પર એકદમ વિશ્વાસ મૂકી દેશો આંધળો તો તમારે દગો છેતરપિંડીના યોગ બની શકે છે. અહીંયા તમારે સાવચેત રહેવાનું જરૂરી બની રહેશે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ બધું તો તમારે સારું જ છે, પણ જે દ્રષ્ટિથી જે થોડું અશુભ ફળ મળે છે તો એ તમારે ચિંતાઓ વધે છે. અને મેં ના કીધું કે અગિયારમા સ્થાનેથી છે એટલે સોનાના પાયે છે, એટલે ચિંતાઓ તમારે વધે. તો આ બધું ના થાય માટે તમારે એના ઉપાય શું કરવાના? તો તમારે ખાસ તો મંગળવાર અને શનિવારે, શનિવાર મંગળવારે તમારે હનુમાનજીના દર્શન ખાસ કરવાના. સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા. થઈ શકે તો સુંદરકાંડ પણ સાંભળવું, એનો પાઠ કરવો. શનિદેવને પ્રિય વસ્તુનું દાન કરવું. શનિદેવનો બીજ મંત્ર છે એનો તમારે તમે કરી શકો તો સારું, અને ના થઈ શકે તો કોઈના પાસે જપ કરાવવા. બીજ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. ફરીથી કહું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ બીજ મંત્રનો જાપ કરવો. હવે થાય કેટલી સંખ્યામાં કરવાનો? તો આ શનિદેવનો જે જાપ કરવાની સંખ્યા છે એ ત્રેવીસ હજારની છે. પણ એવું કહેવાય છે કે કલયુગ છે, કોઈ પણ કર્મ કલયુગમાં કરો ને તો ચાર ગણું કરવું પડે. તો તમારે જે ત્રેવીસ હજાર છે એના ચાર ગણા એટલે બાણું હજાર, નાઇન્ટી ટુ થાઉઝન્ડ, બાણું હજારના જપ સંખ્યા આ શનિદેવની સૌથી મોટી સંખ્યા છે. પણ એનું જે કષ્ટ નિવારણ માટે જે કર્મ કરવું પડે એ બધું જપ, તપ, દાન, આ યજ્ઞ, આ બધું તમે કરી શકો છો. અને ખાસ હનુમાનજી, હનુમાનજીની તમે જેટલી ભક્તિ કરશો તો એમાં આ નાની મોટી જે મહાદશાઓ છે એમાં તમને રાહત મળશે. તો આ હતું શનિદેવનું રાશિ પરિવર્તન, જે ઓગણત્રીસ માર્ચથી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં આવે છે, એ તમારી વૃષભ રાશિ માટે કેવું ફળ આપનારા રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.